તો રાજ્યના મોટાભાગના જિલ્લામાં ખાતરની તંગીથી ખેડૂતો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખેડૂતોએ રવિ પાક માટે જમીન તૈયાર કરી લીધી, પરંતુ ખાતર ન હોવાના કારણે ખેડૂતોના ખેતર ખાલી પડ્યા છે. વાવણી કરવાના સમયે ખાતર ન મળતા જગતના તાતની ચિંતા વધી છે.
દિવાળી બાદ શિયાળાનો પ્રારંભ થતાં જ ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છે, ત્યારે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ડીએપી ખાતરની અછત સર્જાઈ છે. શિયાળુ પાકના વાવેતરના સમયે ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. છેલ્લા એક મહિના જેટલા સમયથી ખેડૂતો ડીએપી ખાતર માટે દોડી રહ્યા છે, પરંતુ ખાતરની અછતને કારણે વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે. જેતપુર તાલુકાના ખેડૂતોની પણ આ જ મુશ્કેલી છે. ખેડૂતો ખાતર માટે મંડળીઓમાં તથા ખાનગી ખાતર ડેપોમાં ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂતોને લાગે છે કે આ એક પ્રકારની કૃત્રિમ અછત છે અને તેમાં સરકારની જે સાંઠગાંઠ છે.
મને તો આ ષડયંત્ર પાછળ એક જ માત્ર કારણ લાગે છે કે સરકારને જે નેનો યુરિયા જે બહાર પાડવાનું છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને કંટાળો લેવડાવશે અને પછી નેનો યુરિયા બહાર પાડી દે અને કંપનીને એક મોટું મસ્ત રીતે કમાવાનું ઓપ્શન મળી જાય. તો આ ખેડૂતો માટે અત્યારે કપરો સમય છે, કારણ કે આ સમયે ખેડૂતોને રવિ પાક ઘઉં છે, ઘઉંની અંદર ડીએપી ખાતર મૂળ ખાતર હોય છે, જે વાવેતરમાં નાખવું પડે હોય છે, જે અત્યારે મળતું નથી.
ઘઉં, ચણા, જીરાનું વાવેતર કરી રહેલા ખેડૂતોને આ ખાતરની વધુ જરૂરિયાત હોય છે, પરંતુ ખરા સમયે ખાતર ન મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
આ એક કાયદેસર અછત નથી. આ સમય દરમિયાન તો છે ને અવારનવાર અછત પડે જ છે. એના ઓમ જોવા જઈએ તો ખરેખર કારણો એવા છે કે એક મુખ્ય કારણ એવું છે કે મોટા ખેડૂત જે ખાતેદારો હોય ને એની સંગ્રહખોરી છે, કે એ લોકો જે પચાસ વીઘા સો વીઘા જમીનવાળા ખેડૂત ખાતેદારો હોય એ એની જરૂરિયાત મોટી હોય એટલે એ લોકો મોટા પ્રમાણમાં મંડળીઓમાંથી સંઘમાંથી ખાતર લઈ અને સંગ્રહ કરી લે કે જેથી એને વાવેતર દરમિયાન તકલીફ ન પડે.
ચાલુ વર્ષે વધુ વરસાદ અને પાછોતરા વરસાદથી મોટાભાગનો પાક નિષ્ફળ ગયો હતો, તેથી નાના ખેડૂતો નાણાં ભીડ અનુભવી રહ્યા છે. એવામાં વહેલામાં વહેલી તકે વાવેતર થાય તો રૂપિયા છૂટે તેમ છે, પરંતુ ખાતરની ખોટ એટલી હદે વર્તાઈ રહી છે કે વાવેતર કઈ રીતે કરવું તે એક પ્રશ્ન છે.
ખાતર મળતું જ નથી હાવ. છતાં પૈસા છતાં ઉછીના ઉધારા કરીને અને પૈસા ભેગા કર્યા છે, પણ એમાં ખાતર મળતું નથી. તો અમારે પણ ઘઉં વાવવાના છે, ખેતર ખાલી પડ્યું છે, ઘઉં વાવવાના, તો ખાતર મળે તો અમે ઘઉં વાવીને.
ખાતરનો જથ્થો ક્યારે આવશે તે મામલે કોઈ ફોડ પાડવામાં આવતો નથી. વાવેતર પાછળ ઠેલવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો ખાતર માટે રજળપાટ કરી રહ્યા છે. આ સ્થિતિમાં સરકારની કામગીરી પ્રત્યે ખેડૂતોમાં ભારોભાર રોષ પ્રવર્તી રહ્યો છે.
ગુજરાતની અંદર અત્યારે ખેડૂતોની સ્થિતિ એવી છે કે ખીચામાં પૈસા નથી અને ખેતરમાં વાવેતર કરવા માટે ગોડાઉનમાં ખાતર નથી. આ બંને બાબતમાં જવાબદાર સરકાર છે અને સરકારશ્રીના ધારાસભ્યો છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો.
કારણ કે એમની જવાબદારી હોય છે કે પોતાના વિસ્તારના ખેડૂતોને જ્યારે જ્યારે જે મુશ્કેલીઓ હોય, એ કુદરતી આપત્તિ હોય કે ખાતર, બિયારણ, દવાની જરૂરિયાતનો સમયગાળો હોય, એ તમામ જવાબદારી ધારાસભ્યની હોય છે.
ખેડૂતોના હિત અને તેની આવક બમણી કરવા ડાહી ડાહી વાતો કરતી સરકાર અને સંબંધિત વિભાગના વડાઓ આ અંગે સત્વરે ખેડૂતોના હિતમાં સ્થાનિક વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં ખાતરની વ્યવસ્થા કરે તેવી માંગણી કરવામાં આવી છે. આશીષ રામાણી, GSTV, Jetpur.